જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં? મજામાં તો ન મજામાં હોય તો આપણો વ્લોગ જોઈ લો એટલે મજામાં આવી જાઓ. અને અત્યારે આજે આપણે જવાનું છે માળનાથ. મારા આપણે મામા દેવ બોલાય થાય. અત્યારે આપણે માળનાથ જવાનું છે. હલો બા, તો હું માળનાથ જાઉં. લલી, બાય બાય, ટાટા. હા, અત્યારે ટાઈમ નથી, નકર હું જોઈ નાખે તમને. ગાડી ધોરણ તો ટાઈમ ગયો છે પાછો. હાલો એમ જઈ. તો હાલો, આપણે બહુ મોડું નથી કરવું. હાલો, હજી આપણે બે ત્રણ મિત્ર આવે છે તો આપણે જવાનું છે. હાલો, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે તો આપણે તગડી પગ્યા છીએ. ના ના, આપણે આ તો એક વિશ્વ આવેલો છે અને એક આ રામ આવેલો છે. કેમ? અને આપણો હજી એક મિત્ર આવે છે, મારો ફોન છોકરો અરવિંદ આવે છે.
એને આપણે પિકઅપ કરવા જવાનું,
અને જો આપણે બે બે ગાડી લઈ લીધી છે. શું કરવાનું છે?
પિકઅપ કરવા જવાનું છે અરવિંદ.
એવું છે. તો હાલો, બહુ મોડું નથી કરવું આપણે. અને આપણે વાટ જોઈએ છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે જવા દઈએ.
ચાલો ભાગી.
એટલે અત્યારે પેલા જવાનું છે ભડી, પછી ભડી લઈ મારા ફૂન છોકરાને લઈને પછી જવા દેવાનું છે આપણે માળનાથ. અત્યારે તો ભડી પગી ગયા છે ને મારા ફૂન છોકરો તો મળી ગયો છે. આ લગભગ એમ ચાલુ કરી લગભગ 10 થી 15 ફોન કર્યા કે હાલો ને આ તારા તમારા ગામમાં રોદા એવા ને પાછા, એટલે વાર લાગે પાછી. તો હાલો, આપણે હવે બહુ મોડું નથી કરવું. હાલો, આપણે જઈએ માળનાથ.
ના ના, ચાલો ઘડીક ઘડીક હાંકવી, ઘડીક હાંકી લેવી છે.
હે, કેમ બ્લોગ લાંબો કરવો છે?
બ્લોગ લાંબો કરો, કોઈ લાઈક ન કરતો કેમ એમ?
તો વિશાને ખબર હોય ને કેમ વિશા? હાલો હાલો, ભાઈ ગયો, તડકો લાગે છે.
સારું હાલો, બહુ તડકો લાગે છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે તો હવે માળનાથ પહોંચી ગયા છે. કા
પૈકી તો જ્યાં પણ બહુ તડકો લાગ્યો.
મજા આવે? નોકરી ગઈ પહાડ મેં, હમ ચલે પહાડ મેં. જોઈ જો, આ રીતનો છે નજારો. અને અહીંયા આપણે દર્શન કરવાનું છે તો અહીંયા મંદિરે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. વિશ્વ જો અહીંયા ભાગમાં,
મહિને 1.5 લાખ ની આવક છે, આવડે શું નડે
વિશ્વ તો ભાગ લે છે.
એમ તો 1.5 લાખ ફોન ભાડું છે.
કેટલું બધું ભાગ લાવ્યા છે.
હું આમાં
અને અહીંયા છે ને કુંડ છે, અહીંયા નાવાનું ને એવું બધું છે અહીંયા. જો તમને બતાવું, જો આ રીતનું છે. આમાં બધા નાતા ચોમાસામાં, હવે અત્યારે કચરો થઈ ગયો જો. તો હાલો, હવે દર્શન કરી લઈએ હવે, અને તમને પણ દર્શન કરાવી. તમે દર્શન કરી લઈએ ક્યાં સુધી સિનેમેટિકના દર્શન કરી લેજો.
તો હવે દર્શન કરી લીધા છે અને હવે પાછા જાય છે હવે ડુંગરની ઉપર. એને શું કહેવાય અરવિંદ? નાથિલ. ઉપર નાથિલમાં જાય છે અત્યારે. અને આ ઝાડું કેવું છે કોમેન્ટ કરી નાખજો. ઉપર જાય છે નાથિલમાં. ના જો ને આ ભાગનો કોથળો લીધો છે, ના ભાગને એવું ખાઈ
એવું ખાવું છે ને, એવું ખાવું ને.
તો કોઈ જિંદગીમાં ન ખાધું એવું.
ના ના, એવું નહીં.
અત્યારે જો અહીંયા સડી છે અને અહીંયા ચોમાસું હોય ને, વરસાદ ચાલુ વરસાદ હોય ને તો અહીંયા મજા આવે અહીંયા. અને અહીંયા એમ કહેવાય કે ભાવનગરનું મિની સાપુતારા એમ કહીને તો હાલે કા. અહીંયા માળનાથ
અત્યારે તો ઓછી મજા આવે,
માળનાથ કરીને અહીંયા વખણાય છે અહીંયા બધું.
પણ વરસાદ હોય ને તો વાત કેટલી વાર આવ્યો પકા?
કેટલી આજે હું બીજી ફેર આવ્યો.
હે,
હા, હું આ પોરે એક ફેર આવ્યો.
મારા દાદા ને એના દાદા કેતા કે અહીંયા ડુંગરમાં હે ને વાઘ રહેતો, હવે રહેતો જ ને, આપણે નથી ભાળ્યો કોઈ દી.
હમ એમ નહીં, જો આ ઝાડુ અહીંયા હમું, જો આ ઝાડુ કેટલું જૂનું.
તો હા હા હા,
મારા બાપાના બાપા એમ કહેતા કે આપણે દાદા અહીંયા રમવા હતા, એમ મારા બાપા મને કહેતા.
તો ગાઈસ
હવે અરવિંદ કેટલું ઉપર છે આ?
હજી થોડુંક છે.
થોડુંક છે હજી.
થોડુંક મળી છે.
ના ના, એવો ડુંગરો છે.
પાયે તો 10 ની ચોકલેટ લઈ લે.
આપણે આટલું પંખો એના મસ્ત નો મેં કયો પ્રધાનમંત્રી.
હે
હા, મોટો જવાબ.
હાલો તમને ઉપર જઈને બતાવું કે અમે ડુંગરો ચડી લઈએ થોડોક. તો ફેમિલી અત્યારે ઉપર તો ચડી ગયા છીએ પણ હાવ એટલે હાવ થાકી ગયા છીએ. જો જોઈ જો આ રીતનું છે બધું. તો હાલો તમને ત્યાં જઈને બતાવો. પૈસા ભાગનો કોથળો બતાવે તો ભૂખે લાગી છે.
જો આમ
આ લોકો તો પાણી પીવે છે.
હાલે પીવું
આ જો આ પંખા જો કેમ છે?
આપણે હાટો નખાવ્યા. શું કેમ છે?
હે કિસને કીધું
આને પૂછી લ્યો.
કેતા ને? તો આપણે અહીંયા હતા. હવે ઉપર જઈ અહીંયા એક પાંકડું થઈ અહીંયા બધા બહુ હિંચકા ખાય.
જોજે ઘરે જાવ.
તો ત્યાં જઈને તમને બતાવું.
આજ અહીંયા રીંગણા ખાઈને જવાનું.
હું
આજ આપણે આના ખેતર છે ને રીંગણા પાર્ટી કરીને ખાઈને પછી ઘરે જવું.
એ આપણે નવરા થોડા રીંગણા બનાવવા.
આજ જાવું જ ના. હે, શું કહો તમે?
તો ગાઈસ તમે કન્ટિન્યુ લોકમાં બના રહેજો. આપણે જો તમે પંખે જઈને તમને ડાયરેક્ટ બતાવી. તો ફાઇનલી મિત્રો અત્યારે જો હવે માથે આવી ગયા છીએ, હાવ હાવ ટોચ ઉપર આવી ગયા છીએ.
ના રે ના, ચડવાનું.
અને હવે ભૂખ લાગી છે તો નાસ્તો બાસ્તો કરશું. હાલો હાલો, બેહો બેહો.
અહીંયા બેસી જાઉં.
હા, તો ક્યાં બેહું?
ના ના, એલા એને બેહું.
આગળ પવન આવે ના.
ના શોર્ટ તો નહીં.
આ હારા બધા ભૂખા મારી નાખે એવું લાગે છે હારા. અહીંયા પવન આવે ને અમે જોયા મસ્ત ઝાડું છે તો અહીંયા પોરો ખાવા ઉભા રહ્યા છે એવી, પણ જોઈ જેમ થાય એમ હવે.
વિચાર એમ આવે કે આ ડુંગર,
જો પછી અહીંયા ઓલું પાંખડું પડ્યું, જો અહીંયા ત્યાં આપણે જવાનું છે, ત્યાં આપણે જવાનું છે આપણે
વિચાર એવો આવે કે, વિચાર એવો આવે કે હેને આ મારા બાપાનો જ તો.
એમ કેતા હોની હાથ પૂછા.
કેતા હા.
તો હવે જો હવે એક મસ્ત એક બાવળીઓ રોકી લીધો છે, એક મસ્ત મજાનો. જો હા જરા આ લોકો બધું ભાગને બધું ઠેલવે છે અને અમે વૈયા છે જો આ ડુંગર જોવા માટે. કેવું મસ્ત લાગે જોઈ જો. આ છે આપણું મિની સાપુતારા. હા, આ ભાવનગરનું ડેન્જરમાં ડેન્જર મિની સાપુતારા. તો હાલો ભૂખ લાગી છે તો હવે નાસ્તો કરી લઈ. તો હવે આપણે જો કાઢી નાખ્યું છે બધું ભાગ આપણે જો આ બધા જો કેટલા પુડીકા ખાલી કરી નાખ્યા છે. જો ભૂખ લાગી ને બધાને, તો હાલો નાસ્તો કરી લઈએ.
ભૂખ તો લાગે જ છે ને.
હવે નાસ્તો કરીને મળીએ. આ કેટલું ખાવાનું છે એમ. અને આ કાગળિયા પાછા લઈ જાવ કે નહીં સુલો હળગાવા ઘરે?
ના રે ના, ના રે ના.
નહીં? તો હાલો અમે નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી મિત્રો અત્યારે જો હવે ખાઈ લીધું છે હવે. અને હવે આ એટલી ખડની કહાણી વધી છે, એટલી
બાકા દીકી બોલાવે છે. બાકા એલા જોજેલા
ખડની કહાણી નથી, આમાં ભાગ વધ્યો છે.
ખૂટો ન.
તો ફૂટો એવું છે, એમાં સોડા હોત ને તો મજા આવી જાત, પણ અમને એમ કે સોડા અમને નહીં મજા આવે ઉપર કા
કોરું કોરું સોટ્યું નહીં કા.
કરો કરો. હવે ક્યાંક ને ક્યાંક દુકાનો ઊભા રહેવું અને અહીંયા સોડા લેવું બે ત્રણ.
એટલે કઈ બહુ મજા ન આવી તને કે.
હે આ કોઈ એટલે કોઈ માણા ના અમારી સિવાય કા, નકર એમ થાય
ફોટા નહીં હારા.
લોક વિખાઈ ગયો વિહાન કોણ.
આપણને કે અહીંયા માણસો હશે, અમને એમ કે માણસો હશે, પણ અહીંયા કોઈ ના. સોમાં હોય ને તો અહીંયા આપણે બેહવાનો વારો ન આવે. અત્યારે તો કોઈ નહીં આ ડુંગરા પર કેમ. તો અત્યારે હવે વ્યવસ્થિત જો અહીંયા પંખામાં હે, આ પંખો અહીંયા અહીંનો બહુ ફેમસ છે. એ તમે બધા અહીંયા કરો, અહીંયા પંખા હાલો હાલે સાહેબ. એમાં એવું છે, મારા પંખા પર ચડવું છે અહીંયા. આ અહીંનો પંખો બહુ ફેમસ છે. તો અત્યારે હું વહી આવ્યો છું હેઠે આ બધા ફોટા પાડવા માટે, અને આ બધા જો ખડકાઈ ગયા છે.
એટલે આવું આજ પછી ન કરતા હો, આજ પછી આવું ન કરતા.
હા ગયો,
આ નગરી બીક હતી.
જા મળ્યા.
હલા હલા પછી હવે હું મને એવું બહુ કર્યું કા
તારે કાં છે?
જોઈ લો.
તો ગાઈઝ હવે હે ને ફોટા બોટા બધું પાડી લીધું છે ને હવે નીકળી જશે. અલ્પેશભાઈ થાકી ગયા તો બ્લોગ નો કન્ટેન્ટ આપણે લઈ લીધો. અલ્પેશભાઈ તો થાકી ગયા. ફોટા કેમ પાડ્યા ભાઈ?
ફોટા એક નંબર પેડા. અને આમ જો
તો કન્ટિન્યુ હે ને ગાઈઝ. હાલો અલ્પેશભાઈ કાંઈક કહેશે તો સાંભળી.
તો છે ને આ રામ વિલેજ વ્લોગ એ ચેનલ પણ હવે થોડાક દીમાં ચાલુ થવાની છે. એમાં એવું છે, અમુક અમુક જણા છે ને ત્રણ ચાર જણા બે સ્ટ્રાઇક નાખી ગઈ નહીં, એટલે એની ચેનલ રીમો થઈ ગઈ. હવે પાછી આવી ગઈ છે, એટલે તમે થોડાક જ સમયમાં તમારે આ રામભાઈના વિડીયો જોવા મળશે.
બરોબર ગાઈઝ, તો હે ને સબસ્ક્રાઇબ કરવાનું કોઈ ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આ ભાઈને તમે સપોર્ટ કરો છો, આવો નવો સપોર્ટ મને કરજો ગાઈઝ. આપણે કેમ કે હે ને એવું નહોતું, ગામના બે ત્રણ ખહુરિયા વાતો એવી કરતા હતા ને કે આ બે નંબરનો કરે, તો આપણે એને કરી દેખાડવાનું. હું કહું
હા હા, બરોબર છે, બરોબર જ હોય ને, તમારી વાત કઈ કરે.
તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે અહીંથી અમે નીકળી જાય ડાયરેક્ટ ક્યાં મળવી હેઠે જઈને. બાય.
તો હવે અમે હેઠે વહી આવ્યા છીએ અને હવે અત્યારે જવું છે ઘરે. હવે ક્યાં હવે ઘરે જવું ને? હા, અરવિંદના ઘરે જવું છે. કેમ અરવિંદના ઘરે જવું ને આપણે?
એટલે પડી ગયા અહીંયા
આવે ડૂબકી મારી દે.
અત્યારે આપણે જવાનું છે એવું લાગે તો અરવિંદના ઘરે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે હાલો જઈએ અરવિંદના ઘરે. હાલી ભાઈ આવે છે ને, હવે તડકો ફૂલ લાગ્યો છે, બધા ગોળો ખાવા આવ્યા છે. જો
બહુ તડકો લાગી ગયો.
આ તો હુઈ ગયો આ.
ઓનલાઈન પૈસા પડ્યા, ઓનલાઈન પૈસા
હે ઓનલાઈન લોકો નહીં
નાખવી છે પણ હવે
હાઈપી છે, પૈસા નથી ભાઈ. 4 રૂપિયા પડ્યા મારા ખાતામાં ખાલી. એ રીતના ગોળો ખાવા આવ્યા છે અહીંયા.
બરાબર
અત્યારે તો મસ્ત મજાનો અત્યારે ગોળો આવી ગયો છે. અત્યારે જો કા
એક નંબર હો ભાઈ, પૈસા વસૂલ.
કેટલા વાળો હોય તમે કોમેન્ટ કરી નાખજો. હાલો ગોળો ખાઈ લઈ, પછી જવા દે અરવિંદના ઘરે. તો અત્યારે તો અરવિંદના ઘરે બેઠા હતા અને લગભગ 2 કલાકથી બેઠા.
વાહ ભાઈ, માળનાથમાં બધે મેં આવી ગઈ.
આને તો ગાડી લેવાની છે એટલે હાકે.
આ નદી લઈ આવી.
સારું ગાઈસ, ભાગી બહુ અહીં બેઠી બેઠી કંટાળી ગયા.
તો હાલો હવે ભાગી જઈએ આપણા ઘરે.
જોડે ઘર તો દેખાડ, અરવિંદ નું ઘર તો દેખાડ.
આપણે યાર આવે છે અત્યારે અરવિંદ. આ અરવિંદનું ઘર જોવો,
એ પાછો મારે કહેવાનું
જગા દીધું બસ. હાલો હવે જઈએ આપણા ઘરે. ફાઇનલી મિત્રો અત્યારે તો એમ મારા ઘરે બધા પગી ગયા છે અને આ બે દર્શન કરીને પાછા વહી જવાના. અમે તો ઘણું કીધું રહેવાના, આ બેન રાખને એલા.
પણ નથી રહેતા જો ને, એક નાઈટ છે ને
હે હો છોકરા હાથ કરે છે.
હું ઓલા છોકરા હાથ પાડે થઈને તો ઓલા આડા રહેતા નથી એમ.
હું તું કે એટલે રહી જાવ ને. આમ તો આજ આખ્યાન છે, આજ આખ્યાન જોઈને જાજો.
કાબો રમે તો રહેવું.
આ કાબા બિલડી બનવાની છે, બિલડી બિલડી કેમ ઈસા બરોબર.
દિલ્હી નો બાદશાહ. હાલ હાલો વાળા.
અત્યારે અમારે જવું છે મેડીમાં. તો બ્લોગ થઈ ગયો છે બહુ લાંબો. તો આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલે. જય માતાજી, બાય બાય.